મિત્રો, આપણે ઘણી વખત ટીવીમાં જોતા હોઈએ છીએ, કોઈને ચક્કર આવતા હોય, ઉલટીઓ થતી હોય કે ખાટું ખાવાનું મન થતું હોય તો એ સ્ત્રી પ્રેગ્નેન્ટ હોય છે, પરંતુ એવું જરૂરી નથી. નમસ્કાર દર્શક મિત્રો, હું છું ડોક્ટર રોનક ભીમાણી. આજના વિડીયોમાં આપણે જાણીશું પ્રેગ્નન્સીના અલગ અલગ મહિના કે સમયગાળા દરમિયાન શું શું લક્ષણો જોવા મળે છે. સૌથી પહેલું લક્ષણ જોવા મળે છે તો એ છે માસિક ન આવવું. ક્યારેક ક્યારેક તો માસિક ન આવે એના પહેલાથી જ લક્ષણો દેખાવાનું ચાલુ થઈ જતું હોય છે. છાતી ભારે ભારે લાગવી, પેટના નીચેના ભાગમાં ભારે ભારે લાગવું, ગેસ થવો તેમજ પેશાબ વારંવાર લાગવો, આ બધા લક્ષણો ક્યારેક તમને એવું લાગશે કે માસિક પહેલાના લક્ષણો છે, પરંતુ નહીં, ક્યારેક ક્યારેક આ લક્ષણો પ્રેગ્નન્સીના પણ હોઈ શકે છે. મિત્રો, હું તમને એક ડોક્ટર તરીકે સલાહ આપું તો તમારે છોકરો હોય કે છોકરી, તમારે સિંગલ પ્રેગ્નેન્સી હોય કાં તો ટ્વિન્સ પ્રેગ્નેન્સી, બંનેમાં પ્રેગ્નેન્સીના લક્ષણો તો સેમ જ રહેતા હોય છે. મિત્રો, આ વિડીયોમાં હું તમને પ્રેગ્નેન્સીના પહેલા બે મહિનાથી પહેલા ત્રણ મહિના સુધી કયા કયા લક્ષણો જોવા મળે છે તેના વિશે વાત કરીશ. આપણે આ વિડીયોમાં આગળ જે લક્ષણો વિશે વાત કરી એના સિવાય તમારી પ્રેગ્નેન્સી જેમ જેમ આગળ વધે છે તેમ તેમ ખૂબ જ ઉલટી ઉબકા થાય છે, યોનીમાંથી સફેદ પાણીનો ડિસ્ચાર્જ થાય છે, તેમજ મૂડ સ્વિંગ પણ થાય છે. ક્યારેક ક્યારેક પ્રેગ્નેન્ટ સ્ત્રીને કોન્સ્ટિપેશન એટલે કે કબજિયાતની સમસ્યા પણ રહેતી હોય છે. ક્યારેક એસિડિટી તેમજ નવું નવું ખાવાની ઈચ્છા થવી એવું પણ જોવા મળે છે. કબજિયાત એ એક સામાન્ય સમસ્યા છે અને એ એટલા માટે થાય છે કે પ્રેગ્નેન્સી ટકાવી રાખવા માટે જરૂરી હોર્મોન એટલે કે પ્રોજેસ્ટેરોન જે આંતરડાની મુવમેન્ટને ઓછી કરી દે છે, તેના કારણે પ્રેગ્નન્સીમાં કબજિયાતની સમસ્યા થવી એ સ્વાભાવિક છે. અને એસિડિટીની સમસ્યા ગેસ્ટ્રિક જ્યુસના રિફ્લક્સના કારણે થાય છે. અને મૂડ સ્વિંગમાં તમને જે ખૂબ જ ભાવતા ફૂડ અથવા તો ખોરાક જે પ્રેગ્નેન્સી ટાઈમે સાવ ના ભાવે એવું પણ બની શકે. લાઈફસ્ટાઈલ સાવ બદલાઈ જાય છે. ક્યારેક ક્યારેક ડિપ્રેશન જેવું લાગે તો ક્યારેક એવું થાય કે બસ જિંદગી આ જ છે. આવું ફીલ થતું હોય તો પ્રેગ્નન્સીના સમયમાં આ બિલકુલ નોર્મલ છે. મિત્રો, અમુક અસામાન્ય કે રેર લક્ષણો વિશે પણ આપણે જાણીશું, જેમાં બ્લીડિંગ થઈ શકે છે, સ્પોટિંગ પણ થઈ શકે છે. આવું થવું એ એવું દર્શાવે છે કે પ્રેગ્નેન્સી જે ગર્ભાશયમાં રહેવી જોઈએ એ એમાં નથી, પરંતુ ફેલોપિયન ટ્યુબ એટલે કે અંડવાહિનીમાં રહેલી છે, જેને એક્ટોપિક પ્રેગ્નેન્સી કહેવામાં આવે છે. આ એક્ટોપિક પ્રેગ્નન્સીમાં સ્ત્રી ઘણી વખત ફરિયાદ કરે છે કે મને પેટના નીચેના ભાગમાં દુખાવો થાય છે, બ્લીડિંગ કે સ્પોટિંગ થાય છે. અને જો આવા લક્ષણો તમને દેખાય તો તરત જ તમારા ડોક્ટરની સલાહ લેવી ખાસ જરૂરી છે. ખૂબ જ સામાન્ય અને વારંવાર પૂછવામાં આવતો પ્રશ્ન કે શું પ્રેગ્નેન્સી દરમિયાન બ્લીડિંગ કે સ્પોટિંગ થવું એ સામાન્ય વસ્તુ છે?
બિલકુલ નહીં મિત્રો, જો તમને પ્રેગ્નેન્સી દરમિયાન બ્લીડિંગ કે સ્પોટિંગ થઈ રહ્યું છે તો એનો મતલબ ક્યાંક તો કંઈક પ્રોબ્લેમ છે, કાં તો પ્રેગ્નેન્સી અસામાન્ય એટલે કે એબનોર્મલ છે, જેમ પહેલા કીધું કે એક્ટોપિક પ્રેગ્નેન્સી અથવા તો કસુવાવડ કે અબોર્શનની સંભાવના હોઈ શકે છે. બીજો સવાલ વારંવાર દર્દીઓ પૂછતા હોય છે કે શું હું પ્રેગ્નેન્સી દરમિયાન ભારે સામાન ઉઠાવી શકું? ભારે વજન એટલે કે પાણીથી ભરેલી ડોલ કે કપડાથી ભરેલી ડોલ જેવી વસ્તુઓ ના ઉઠાવવી જોઈએ, પરંતુ ઘરનું નોર્મલ રૂટીન વર્ક તો કરી શકો છો. અને મિત્રો, ત્રીજો સવાલ કે જે દર્દીઓ વારંવાર અમને પૂછતા હોય છે કે પ્રેગ્નન્સીમાં હિમોગ્લોબિન કેટલું હોવું જોઈએ. આઈડિયલી જો તમારું હિમોગ્લોબિન બાર હોય તો એ ખૂબ જ સારું કહેવાય, પરંતુ પ્રેગ્નન્સીમાં અમુક મેડિસિન પણ આપવામાં આવે છે, જેમાં આયરન, ફોલિક એસિડ અને મલ્ટીવિટામિન હોય છે. તેમજ ડાયટનો સહારો લઈને તમે હિમોગ્લોબિન ચોક્કસ વધારી શકો છો. આવી ઘણી બધી જાણકારી માટે તેમજ પ્રેગ્નેન્સી માટેના ઉદ્ભવતા પ્રશ્નોના નિવારણ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો અથવા તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી શકો છો. ધન્યવાદ મિત્રો.